વિડીયોમાં તમે જે મિની સ્ટીલ ટ્રેક ટ્રેક્ટર અને મિની ટ્રોલી જોઈ શકો છો, આ બંનેનો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ ભાઈને એક સાથે જ વેચી દેવાનો છે. જે તમે મિની ટ્રેક્ટર સ્ટીલ ટ્રેક અઢાર અને ચામુંડા કંપનીનું ટ્રેલર વિડીયોમાં જોઈ શકો છો, આ બંને ભાઈને એક સાથે વેચવાનું છે, ટ્રેક્ટર અને ટ્રોલી. તો જે કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ વસ્તુ લેવી હોય, ટ્રેક્ટર અથવા ટ્રોલી, તે વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને બંનેની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં તમે જોઈ શકો છો ચામુંડા કંપનીનું ટ્રેલર અને મિની સ્ટીલ ટ્રેક. ભાઈને બંને વસ્તુ એક સાથે જ વેચવાની છે. બંને વસ્તુ તમને એક જ ભાઈ પાસે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ વસ્તુ લેવી હોય, ટ્રેક્ટર અથવા ટ્રોલી, તે વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવવો, કિંમત, મોડલ બધું જાણવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ મિની સ્ટીલ ટ્રેકની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો મિની સ્ટીલ ટ્રેકની. સ્ટીલ ટ્રેક અઢાર અઢાર હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. અઢાર એચપીમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ સારી સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં છે, સેન્ટર ગેરમાં. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને એકવીસનું. જે તમે સ્ટીલ ટ્રેક વિડીયોમાં જોઈ રહ્યા છો એસ્કોટનું, તે બે હજાર ને એકવીસનું મોડલ તમને જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર એકદમ સારા જ્યારે છે, ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ટાયર એકદમ સારા. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે અને તમારે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનર મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી તમે કન્ડિશન તો જોઈ શકો છો. ત્યાર પછી તમે વિડીયોની અંદર ચામુંડા ટ્રેલર વિડીયોમાં જોઈ શકો છો. Two wheel trailer, mini trailer તમને જોવા મળી જશે. સાચવેલી કન્ડિશનમાં છે આ પણ. તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો. બંને ટાયર એકદમ સારા. બાકી સડો કે કાટ એવું કંઈ તમ તમને ક્યાંય પણ જોવા મળશે નહીં. બાકી જે કન્ડિશન ટ્રેલરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. તો જે કોઈને આ ટ્રેક્ટર અથવા ટ્રોલી લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. બંનેની કિંમતની વાત કરું, ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જાય છે એટલે ફેરફાર કરી આપવામાં આવશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર અને ટ્રોલી બંને આટકોટ જોવા મળશે સા મહેશભાઈ પાસે. મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર અને ટ્રોલી લેવું હોય તે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.